S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
રાષ્ટ્રીય સંત Jainacharya શ્રી પદ્મસાગર સૂરીશ્વરજીના કોબા ખાતે Chaturmas. રાષ્ટ્રીય સંત અને Jainacharya Sri Padmasagar Sooriswarji મહારાજ ગાંધીનગરના કોબા ખાતે આવેલા મહાવીર જૈન આરાધના કેન્દ્રમાં Jainacharya પદ્મસાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબનો Chaturmas પ્રવેશ કર્યો છે. તેઓ Chaturmas મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા ખાતે ગાળનારા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર નજીકના કોબા ખાતે શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્રમાં Chaturmas ગાળવા પધારેલા રાષ્ટ્રીય સંત Jainacharya શ્રી પદ્મસાગર સૂરીશ્વરજી મહારાજના દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. કોબા ખાતે શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર Jainacharya શ્રી પદ્મસાગર સૂરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણા અને માર્ગદર્શનમાં કાર્યરત થયેલું છે. આ જૈન તીર્થમાં Jainacharya શ્રી પદ્મસાગર સૂરીશ્વરજી મહારાજ Chaturmas પ્રવેશ પૂર્વે તેમના વ્યાખ્યાનનું મુખ્યમંત્રીએ જૈન ધર્મી શ્રાવક ભાઈઓ અને બહેનો સાથે બેસીને શ્રવણ પણ કર્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ અવસરે જણાવ્યું હતું કે માનવ માત્રનું અંતિમ લક્ષ્ય તો પ્રભુ પ્રાપ્તિ જ હોય છે. એ માટેનો માર્ગ સંત શક્તિના આશીર્વાદ અને તેમના વ્યાખ્યાન શ્રવણથી જ વધુ સરળ બને છે. આ અવસરે રાજ્યસભાના સાંસદ મયંક નાયક, ગાંધીનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ તથા જૈનાચાર્યો, સંતવર્યો અને શ્રાવકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રીય સંત Jainacharya શ્રી પદ્મસાગર સૂરીશ્વરજી મહારાજ તેમના Chaturmas દરમિયાન વિવિધ આખ્યાનો દ્વારા પોતાના આશીર્વચન આપનાર છે અને તે માટે સૌ કોઈ લોકો તેમના આખ્યાનો સાંભળવા માટે ઉપસ્થિત રહેતા હોય છે. તેમને આપેલા જીવન સંદેશને સૌ કોઈ લોકો ગ્રહણ કરતા હોય છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.